હાજી મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય ગણપતિ બાપ્પા અને જય રામાધણી. મિત્રો, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. આજે છે બાપાનો છેલ્લો દિવસ, એટલે આજે બાપાનું વિસર્જન થવાનું છે. છેલ્લી છેલ્લી આરતી કરી વાળી અને આજે ફૂલ બાકાજી કી બોલાવવાની છે, હે ને? તો કન્ટિન્યુ કન્ટિન્યુ વ્લોગમાં બને, ઠીક છે. આપણા અભાધિતા બુદ્ધિ વગરનો સ્પીકર પર બેઠો છે અને આ પૂજા અગરબત્તી કરી રહ્યા છે, ઠીક છે. અને તમને મળું થોડી વાર પછી, હે ને? આ બધી તો ભાઈ બલ્લુ દીતા. પછી મળું તમને, ઠીક છે, continue. This is guys, finally બાપાની આરતી થઈ વાળી છે. અને મિત્રો, આજે બાપાનો છેલ્લો દિવસ છે ને, 10 દિવસ રહ્યા ને, પણ હવે જવાના ને તો કંઈ ખારું નહીં લાગતું મિત્રો. હવે વિસર્જન થઈ જવાનું, બધું હુનું હુનું થઈ જાય હે ને. તો બાપા જવાના છે, પણ આપણે છે ને ધૂમધામથી ડીજે બીજે વગાડતા વગાડતા એમને વિદાય આપશું, હે ને. તો અને મિત્રો, બાપા જોડે તમને વ્લોગિંગ કરાવજો. બાપા હમણાં વ્લોગિંગ કરશે, તમે જુઓ ખાલી. હેલો દોસ્તો, તો કેમ છો? તો આપણા પૃથ્વીની ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો ખાલી જો ના, કમેન્ટ પણ કરો. અને હું આ વરસ આવ્યો એ હસતો હસતો જઈશ ને આવતા વરસ પણ ધૂમધામથી આવીશ. બોલો ગણપતિ બાપ્પા મોર્યા. ફાઇનલી ગાઈસ, મસ્ત રેડી રેડી થઈ ગયા છીએ અને બાપાની બગી પણ આવી ગઈ છે. દેશી દેશી સ્ટાઇલમાં જો ટ્રેક્ટર ઉડે તો જા. અને આ ભતીતા બલુ ભતીતા જુઓ તમે ખાલી. હા, હું પહેર્યું લે હે. ફાઇનલ 56 ભોગ રેડી થઈ ગયા છે. મસ્તીની બાપાની છેલ્લી આરતી કરી વાળી, ઠીક છે. Ganpati bappa મંગલ મૂર્તિ. એક, દો, તીન, ચાર. ગલી ગલી में ઉંદર. આઈફોન ને સેમસંગ, જલેબી ને ફાફડા. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા મોર્યા રે, બાપ્પા મોર્યા રે. ગણપતિ બાપ્પા, જીનો લાડુ, મંગલ મૂર્તિ, ગણપતિ બાપ્પા.
સીટો બંધ કરી દે. Ganpati bappa, Ganpati bappa, જીનો લાડુ, એક, દો, તીન, ચાર. ગલી ગલી મેં ઉંદર, જલેબી ને ફાફડા, આઈફોન ને સેમસંગ. મોર્યા, મંગલ મૂર્તિ, એક, દો, તીન, ચાર, જલેબી ને ફાફડા. મોર્યા. બોલિએ ગજાનન ગણપતિ મહારાજની. Ganpati bappa, મંગલ મૂર્તિ, એક, દો, તીન, ચાર, આઈફોન સેમસંગ. મોર્યા. મોર્યા. Ganpati bappa.
Ganpati Bappa. પતી ગયું. મિત્રો, ફૂલ બાકાજી કે ફૂલ હે ને, વરઘોડો નીકળી ગયો હે ઘરેથી હે ને. અને મિત્રો, આપણે તો કૂદવાનું એટલું બધું હે ને કે તમારો ભાઈ બહુ લંબુ હે ને, તો મજા નહીં આવતી કૂદવાની હે ને. તો વરઘોડામાં ફટાફટ જઈએ બાપાનું વિસર્જન કરવા માટે, ઠીક છે. કન્ટિન્યુ. મિત્રો, ફૂલ બાકાજી કે આખું ગામ જતું રહી ગયું, જો તમે ખાલી.
Ganpati Bappa મંગલ મૂર્તિ, 1, 2, 3, 4. આઈફોન ને સેમસંગ, ગલી ગલી મેં ઉંદર, તપેલીમાં શીરો. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા મોર્યા રે, બાપ્પા મોર્યા રે. ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ, 1, 2, 3, 4. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા. આ તો પર ચાલે. ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ.
ભલે પેલપા બાજુ ખાડો આવી જાય. હા હા, ના તા એવું અહીંયા તા. હા, એ તો વ્યાસી જ પરસા હતા. હા, સારું સારું, તમે એને આવી ગયો ને, આવી તો ગયો ને. બસ. સારું સારું.
ફાઇનલી મિત્રો, બાપાનું મસ્ત મજાનું વિસર્જન કરી વાળ્યું છે અને આવતા વર્ષ જલ્દી વહેલા આવી જાય હે ને.
હેલો ગાઈસ, અમે ગણપતિ દાદા વરાઈ દીધા હે અને હવે ઘેર જઈને હું ઉપવાસ છે તો બધું સોલ પાર આજે ફાટે ફાટે ખાહે.
હા હા, જો થોડા દાડાનો ઉપવાસ છે ને, ફાટે ફાટે ખાવાના હે. હવે ઇડલી સીધા આપણે ઘર જવાનું, ઠીક છે. તો આવતા વર્ષ વહેલા આવશે બાપ્પા, ત્યાર સુધી આપણે રાહ જોશું, ઠીક છે. આવતા વર્ષ સુધી જો આપણી ચેનલ મોનેટાઈઝ થઈ જાય ને તો અલગ કરવાનું છે કંઈક, એમ ધુમાડા કરી નાખવા આવતા વર્ષ તો આખું આખું ગામ જોતું રહી જાય એમ કરું, એમ ઉડે તો જાણે કે સીધું વાવડે વગર. જય શ્રી રામ. થોડી વાર પછી મળું, ઘરે જઈને મળું, ઠીક છે. કન્ટિન્યુ. હા, બાપુ આવ્યો. ફૂલ બાકાજી.
ફૂલ વરાત ફૂલ પોતળા પોતળા ઉડાડ નાખવાનો અને તલાવ પર દેવાનો. પ્રસાદ લેતા જજો.
ઘર ભેગું થાને ભાઈ.
પ્રસાદ લેતા જજો, પછી ક્યાંથી કહેતા નહીં મળ્યો.
भाई, मजा आया।
મારા બાપ આગલા વારે વહેલો આવજે. Ganpati bappa મોર્યા. બોલો ગજાનન ગણપતિ મહારાજ ને, બોલો છત્રપતિ શિવાજી મહારાજ ને.